અહેમદાબાદ CNCD વિભાગને નવું કામ આપવામાં આવ્યું. CNCD વિભાગ દ્વારા ગોબરમાંથી ગણેશજીની પ્રતિમા બનાવવાનું કામ કરવામાં આવશે. દાણીલીમડા અને બાકરોલની ગૌશાળાને અદ્યતન બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું.
અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું CNCD વિભાગ છે. એનું આમ જોવા જઈએ તો full form Cattle Nuisance Control Department છે, પણ આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં CNCD ડિપાર્ટમેન્ટને એક નવતર રૂપ આપવા તરફ જઈ રહ્યા છે કે આપણે કેટલ ન્યુસન્સની કામગીરી કરીએ છીએ, પણ સાથે સાથે આપણે કેટલું પોઝિટિવ અને હકારાત્મક આ ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરી શકીએ, આપણે ઘણા પ્રયત્ન અત્યારે છેલ્લા અ, દસ અગિયાર મહિનામાં કરી રહ્યા છે. એમાં સૌથી વધારે તો આપણા જે બે દાણી લીમડા અને બાકરોલ જે ગૌશાળા છે એને અદ્યતન બનાવવાનું. એ ગૌશાળામાં બેમાં એક એક મેટ્રિક ટનના બાયોગેસ ઇન્સ્ટોલ થઈ ગયા છે, જેથી ગ્રીન વેસ્ટ અને ગોબરનો જે વેસ્ટ હોય છે એનાથી ઇલેક્ટ્રિસિટી જનરેશનના થકી ત્યાંની જે રિક્વાયરમેન્ટ હોય છે, અ, દરેક એક એક મેટ્રિક ટનના બાયોગેસ ઇન્સ્ટોલ કર્યા છે. એમાં દરરોજની સાઠથી સિત્તેર યુનિટનું ઇલેક્ટ્રિસિટીનું જનરેશન થાય છે, એટલે ત્યાં જે બી આપણો ઉપયોગ ઇલેક્ટ્રિસિટીનો હોય છે હવે આપણે લેવો નથી પડતો ને એનાથી જ થાય છે. સાથે સાથે ત્યાં જે આપણે કોમ્યુનિટી કિચનનું અત્યારે સંચાલન કરી રહ્યા છે, તો આ બાયોગેસ પ્લાન્ટથી જે ગેસ જનરેટ થાય છે એનો ઉપયોગ ત્યાં જ થાય છે. એટલે ધીરે ધીરે આપણે નેટ ઝીરો તરફ અને વધુમાં વધુ આપણે રિન્યુએબલ એનર્જીના તરફ આગળ વધી રહ્યા છે આપણે આ બેઉ ગૌશાળામાં. એવા જ એક નવતર પ્રયોગના ભાગરૂપે આજે આપણે જે આપણે અ, માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે ટ્રિપલ આર એટલે કે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને વોકલ ફોર લોકલ, કે આપણા લોકલ વસ્તુઓને પ્રોત્સાહન મળે અને લોકલ વસ્તુઓને આપણા લોકલ કારીગરોને રોજગાર મળે, એના અંતર્ગત જે આપણે ગોબર જનરેટ થાય છે, ગોબરમાંથી આપણે એક નવતર અભિગમના ભાગરૂપે અ, ગણપતિ દાદાની પ્રતિમાઓ અ, આપણે આજે અનાવરણ લોન્ચ કરવા જઈ રહ્યા છે અને એની સાથે સાથે આપણને પર્યાવરણને બી ફાયદો થાય એના માટે આપણે આ પહેલ કરવા જઈ રહ્યા છે. આપણે ત્યાં જે ગોબર જનરેટ થાય છે, ગોબર જનરેટનું જનરેશન થાય છે એનું રિસાયકલ કરી શકીએ એના માટે આપણે ગણેશજીની પ્રતિમા અને વિવિધ પૂજાની સામગ્રી આજે લોન્ચ કરી રહ્યા છે. અ, બાવનંદી પંચગવ્ય એક સ્ટાર્ટઅપ છે, એ સ્ટાર્ટઅપને પ્રોત્સાહન માટે કે આપણી જે સ્ટાર્ટઅપ છે એ લોકો બી કંઈક ટેકનોલોજીમાં તો કરી જ રહ્યા છે, પણ સાથે સાથે આવી રીતેનું બી કંઈક રિન્યુએબલ સાઇડ બી કંઈક એ લોકો કે રિસાયકલ સાઇડ બી કંઈક ઇનોવેટિવ પ્રોડક્ટ લાવે એને પ્રોત્સાહન માટે, એટલે સ્ટાર્ટઅપને ઇન્વોલ્વ કરીને આ પ્રતિમા કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પર્યાવરણ કે આપણે હવે અ, બધા તહેવારો આવી રહ્યા છે કે નવરાત્રીનો તહેવાર છે, શ્રાવણ મહિનો છે, પછી ગણેશ ચતુર્થી આવશે, એમાં ગણેશજીની જે પીઓપીની પ્રતિમાના કારણે વિવિધ કેમિકલો હોય છે તેમજ આપણી નદીઓને તળાવોને નુકસાન થાય છે, તો એને નિવારવા માટે આપણે આ ઇકો ફ્રેન્ડલી એક ગણેશજીની પ્રતિમા કે આપણે ગોબરથી, પ્યોરલી ગોબરથી જનરેટ થતી આ પ્રતિમા આપણે આપણા કારીગરો દ્વારા બનાવવામાં આવી છે, એટલે એનું વિસર્જન થાય તો આપણા પર્યાવરણને નુકસાન ના થાય. સાથે સાથે આપણે જે ફોર મિલિયન ટ્રીનું અત્યારે ઝુંબેશમાં પ્લાન્ટેશનનું જે અત્યારે આપણે કાર્ય હાથ ધર્યું છે એના ભાગરૂપે આ દરેક પ્રતિમામાં આપણે નીમ હોય કે આપણા દેશી જેટલા બી ઝાડો હોય એના સીડ્સ બી અંદર છે. એટલે ગણેશ વિસર્જનમાં કે ગણેશ ચતુર્થી પછી આપ આપના કુંડામાં કે ગાર્ડનમાં કે ખુલ્લી જગ્યામાં આપ આનું વિસર્જન કરશો તો ત્યાં ઓટોમેટિકલી ઝાડ પણ ઉગશે. એટલે પર્યાવરણને ફાયદો થાય, પર્યાવરણને નુકસાન આપણે ઓછું કરી શકીએ, વોકલ ફોર લોકલને આપણે પ્રોત્સાહન આપીએ, પ્લસ આપણે સ્ટાર્ટઅપ અને કારીગરોને આપી શકીએ એના માટે આપણે નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણે પૂજાની કીટનું બી આજે લોન્ચ કરી રહ્યા છે કે પૂજાની સામગ્રીમાં લાકડા કે બીજો કોઈ ઉપયોગ થાય. આપણે વેદિક હોળીમાં બી લાકડાની જગ્યાએ હવે ગોબરની સ્ટિક્સનો યુઝ કરીએ છીએ, જેથી પર્યાવરણનું શુદ્ધિકરણ થાય અને લાકડાની બચત થાય. તો એના ભાગરૂપે આપણે આ ઇનિશિયેટિવ લોન્ચ કરવા જઈ રહ્યા છે. એમાં ખાસ કરીને આપણે આપણું જે મટીરિયલ હોય છે સ્ટાર્ટઅપ દ્વારા યુઝ યુઝ કરવામાં આવે છે, એટલે પાંચસો પ્રતિમા કોર્પોરેશનને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવશે, જેનો ઉપયોગ અમદાવાદ શહેરમાં, બીજા શહેરના હોય કે આપણા દેશમાં હોય કે આંતરરાષ્ટ્રીય જે મહેમાનો આવતા હોય એ લોકોને આપણે ગિફ્ટ આપીએ. એમાં ગિફ્ટમાં આ જે પાંચસો આપણને ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવી છે ગિફ્ટ આપશું. સાથે સાથે આપણે લગભગ અલગ અલગ ટાઈપની પ્રતિમાઓ છે, એના અલગ અલગ રેટ છે. એમાં સાદી પ્રતિમાઓના છે એમાં ત્રણસો રૂપિયા છે, કલર સાથેના ચારસો, જે સુશોભનવાળી છે એના પાંચસો અને પૂજા સામગ્રીના છસો. એટલે અત્યારે આપણે સાદી જે બી આપણે ગણેશજીની પ્રતિમા છે પાંચ હજાર લેવા જઈ રહ્યા છે, કલરવાળી હજાર, સુશોભિત આપણે પાંચસો અને પૂજાની કીટ હજાર, એવી રીતેની અત્યારે લેવા જઈ રહ્યા છે. એમાં જે કોર્પોરેશનમાં જે ગિફ્ટ માટેની છે એ અમે અમારી તરફથી પ્રોક્યોર કરશું. પ્લસ આપણે અમદાવાદ શહેરના શહેરીજનોને વધુમાં વધુ આ રીતેની વેચાણ કરી શકીએ એના માટે ત્રણ પ્લેટફોર્મ આપણે કરવા જઈ રહ્યા છે. એક તો એએમસી સેવા ઉપર આપણે એની ખરીદી માટેનું પોર્ટલ બનાવવા જઈ રહ્યા છે. એટલે